નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ સેવન ઇન્ડિયા.
અરવલ્લીના માર્ગ મકાન પંચાયતના કામોમાં સરકારને ઓગણએંસી લાખનો ચૂનો, જેસીબીના બદલે અન્ય સાધનોનો ઉપયોગ, ઓડિટમાં કૌભાંડ બહાર આવ્યું. અરવલ્લી જિલ્લામાં માર્ગ મકાન વિભાગમાં કામ કર્યા વિના જ સરકારી તિજોરીમાંથી અધધ ઓગણએંસી લાખ રૂપિયાના એજન્સીઓને ચૂકવી દીધા હોવાનું મસમોટું કૌભાંડ પ્રકાશમાં આવતા હોવાનું ખળભળાટ મચી ગયો છે. સ્થળ પર કામ થયા જ નથી અને લાખો રૂપિયા ચૂકવ્યા હોવાનો ઘટસ્ફોટ રાજ્ય પંચાયત વિભાગના ઓડિટની તપાસમાં થયો છે. જેસીબીના બદલે અન્ય વાહનો દર્શાવી અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતમાં આ સમગ્ર કૌભાંડ આચરવામાં આવ્યું હોવાનું ઓડિટમાં ખુલાસો થયો છે. ઓડિટ વિભાગે ખુલ્લે પાડેલી સરકારી નાણાંની ઉચાપતની અત્યંત આધારભૂત સ્ત્રોતોમાંથી પ્રાપ્ત વિગતો મુજબ, અરવલ્લી જિલ્લામાં માર્ગ મકાન વિભાગ દ્વારા વર્ષ બે હજાર પંદર સોળ તથા વર્ષ બે હજાર સોળ સત્તરમાં વિવિધ સ્થળોએ રોડ સાઇડના જંગલ કટિંગના, ખાડા પૂરવાના, રસ્તા રિપેરિંગ સહિતના ચાલુ મરામતના કામો કરવામાં આવ્યા હતા, જેમાં જેસીબી દ્વારા કામો હાથ ધરવામાં આવ્યા તેવો દાવો કરવામાં આવ્યો, જે પેટે સરકારની તિજોરીમાંથી રૂપિયા ઓગણએંસી લાખ ચૌદ હજાર આઠસો પચાસ જેવી મોટી રકમ જે તે સમયે એજન્સીઓને ચૂકવાઈ પણ ગઈ હતી. પરંતુ બે હજાર સોળ વર્ષ બે હજાર સત્તર દરમિયાન ઓડિટમાં આ કૌભાંડનો ભાંડો ફૂટ્યો. ઓડિટ વિભાગ મુજબ કોન્ટ્રાક્ટરોએ કામો માટે ઉપયોગમાં લીધેલા વાહનોના નંબર દર્શાવ્યા, તેમાં માપ પોથીમાં જેસીબી દર્શાવ્યા, પરંતુ આરટીઓમાં નોંધાયેલ વાહનોની તપાસ કરી તો Hero Honda bike, Bolero jeep, Innova, Suzuki Access, Maruti Zen, Piaggio rickshaw, Atul rickshaw, Splendor bike, rickshaw, T V S Wego, Pleasure, Activa જેવા વાહનો નીકળ્યા હતા. આ વાહનોથી રસ્તા રિપેરિંગ મરામતના કામો થઈ જ ન શકે. સરકારની આંખોમાં ધૂળ નાખવા માટે કાગળ પર અલગ અલગ બાર વખત જેસીબીનો ઉપયોગ કર્યા હોવાનું જણાવી લાખો રૂપિયાની રકમ સરકારમાંથી સેરવી લીધી. ત્યારે ભ્રષ્ટાચારીઓની આ મોડસ ઓપરેન્ડીથી સરકાર પણ ચોંકી ઉઠી. દેખીતી રીતે સરકારી નાણાંની ઉચાપત થયાનું ખુલ્યા બાદ સરકારે કાર્યવાહી હાથ ધરી. બીજી તરફ જવાબદારો સામે પગલાં ભરવાને બદલે છેલ્લા સાત આઠ વર્ષોથી સરકારી નાણાંની વસૂલાતની કામગીરી ઢેબે ચડાવી કોન્ટ્રાક્ટરોની એજન્સીઓને છાવરવાની પ્રવૃત્તિઓ ચાલી રહી હોવાની ફરિયાદો ઉઠી છે. એજન્સી કોન્ટ્રાક્ટરોએ સ્થળ પર ઉપયોગમાં લીધેલ વાહનોના રજિસ્ટ્રેશનની ભારત સરકારની Ministry of Road Transport and Highway વિભાગની વેબસાઇટ પર ઓનલાઈન ચકાસણી કરતા માપપોથી બિલમાં નોંધેલ વાહનોના પ્રકાર આરટીઓ દ્વારા નોંધાયેલ વાહનના પ્રકારમાં તફાવત જણાતા સમગ્ર કૌભાંડ ઉજાગર થયાની ઓડિટ વિભાગે નોંધ મૂકી છે. બીજી તરફ અરવલ્લી જિલ્લા પંચાયત માર્ગ મકાન પંચાયતના કાર્યપાલક એન્જિનિયર મનીષ સોલંકીનો ટેલિફોનિક સંપર્ક કરતા તેમણે ફોન ઉપાડવાનું ટાળ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર એજન્સીઓને ત્રણ વર્ષ માટે બ્લેકલિસ્ટ કરેલી છે તેવી વાત જાણવા મળી હતી.